બીએસએફની સ્થાપનાની 60મી વર્ષગાંઠ નિમિત્તે જમ્મુ અને કાશ્મીરથી શરૂ થયેલી અને વિવિધ રાજ્યોમાંથી પસાર થયેલી BSF બાઇક રેલી તારીખ 18 નવેમ્બરના કચ્છના ગાંધીધામ ખાતેના BSF camp ખાતે પહોંચી હતી. BSF બાઇક રેલીનું બટાલિયન દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય માલતી મહેશ્વરી ઉપસ્થિત રહ્યા હતા. બીએસએફની સ્થાપનાની 60મી વર્ષગાંઠ નિમિત્તે બીએસએફ જવાનો ડ્રગ્સ મુક્તિનો સંદેશ લઈને 60 બાઇકો સાથે નીકળ્યા હતા. જમ્મુ અને કાશ્મીર બાઇક રેલી 9મી તારીખે શરૂ થઈ હતી અને 20મી તારીખે ભુજમાં સમાપ્ત થશે.
મારું નામ છે મહિલા આરક્ષક જુનેજા હુરબાઈ. આ રેલી છે 9 તારીખના જમ્મુથી ચાલુ થઈ હતી, ભુજ સુધીની છે. ટોટલ એનું કિલોમીટર છે 1727 કિલોમીટર. જમ્મુથી જે 9 તારીખના રેલી સ્ટાર્ટ થઈ છે એ ડીજી BSF Daljit Singh sir દ્વારા ચાલુ કરવામાં આવી હતી ફ્લેગ ઓન કરીને. 19 તારીખના આ રેલીને પૂર્ણ કરવામાં આવશે અને ભુજ મધ્યે રેલી પૂર્ણ થશે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે કે જે આપના આજના જે નવજુવાન છે એ ડ્રગ્સ વગેરેમાં, જે નશા વગેરે તરફ જાય છે, તો એનાથી એ બધા બચે અને જેટલું બને એટલું એ ભણી ગણીને આગળ વધે અને અલગ અલગ ડિફેન્સ વગેરે, જે પોલીસ વગેરે સર્વિસ છે એનામાં જોડાય. અને બીએસએફ એક સારી અને બહુ ડિસિપ્લિન વાળી ફૌજ છે. અમે બધાને આગ્રહ કરીએ છીએ કે બધા આવો અને બીએસએફમાં જોડાઓ. જેટલા વધારે ને વધારે લોકો છે એ બીએસએફમાં જોડાય. આ રેલી છે એ બીએસએફના જે 60 વર્ષ પૂર્ણ થાય છે એને ઉપલક્ષમાં કરવામાં આવી છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે એક ભારત શ્રેષ્ઠ ભારત અને નશાબંધીનો જે છે ડ્રગ્સ વગેરે એનાથી દૂર રહેવાનો. અને આ રેલી છે એ ટોટલ એની અંદર 60 વર્ષ પૂરા થાય છે તો એની ડાયમંડ જ્યુબિલીના નાતે 60 રાઇડર્સ છે બાઇકના, એ ટોટલ અહીંયાથી રેલી જમ્મુથી સ્ટાર્ટ કરીને ભુજ સુધી આવી. આજે અમે અહીંયા ગુજરાતની પાવન ધરા, કચ્છની સંત મહંતોની જે ભૂમિ છે, પીર ફકીરોને અહીંયા અમે આજે આવ્યા છીએ. તો એક ગર્વની લાગણી થાય છે કે ટોટલ 60 રાઇડર્સ છે, એની અંદર અમે ચાર મહિલાઓ છીએ. એ અમને બહુ ખૂબ લાગણી અને ગૌરવનો અનુભવ થાય છે. બીએસએફની હાલ જ રિસેન્ટલી આ બીએસએફનું જે યુનિફોર્મ છે એની પેટર્ન ચેન્જ થઈ છે. આ બીએસએફનું જે યુનિફોર્મ છે એ નવો યુનિફોર્મ છે. એની પણ અમે બધાને અવગણના કરાવીએ છીએ કે આ જે યુનિફોર્મ છે એ નવો, અત્યારે જે પહેલાનો યુનિફોર્મ હતો એ હવે જેટલો છે એ પહેરવાનું અને નેક્સ્ટ છે આ યુનિફોર્મ આ બધું ચેન્જ થઈ ગયું છે અને આ પેટર્નનો યુનિફોર્મ હવે આ બીએસએફમાં છે. એટલે એ યુનિફોર્મ પ્રત્યે પણ અમે આજે બાઇક રેલી છે તો બધા લોકોને બતાવવા માંગીએ છીએ કે આ બીએસએફ નવી નવી પેટર્નનું યુનિફોર્મ આવ્યો છે. હવે બીએસએફ ના જેટલા પણ કર્મચારીઓ છે આ યુનિફોર્મની અંદર દેખાશે. જમ્મુથી જે અમારી યાત્રા 9 તારીખના જે સ્ટાર્ટિંગ થઈ છે, આજે અમે કચ્છની ધરા પર આવ્યા છીએ. તો આ જેટલી પણ યાત્રા છે એની અંદર અમને સ્ટાર્ટિંગથી કરીને અહીંયા સુધી સ્કૂલના બાળકો, જેટલા બધા બીએસએફના કેમ્પસ વગેરે છે, અમારા બોર્ડરના રૂટ ઉપરથી ગામે ગામથી થઈને અમે આવ્યા છીએ. તો બધી સિવિલ પબ્લિકનો જે બધા છે એનો બધાનો બહુ બધો સપોર્ટ મળ્યો છે. તો અમે આ યાત્રામાં થાકનો અનુભવ કર્યો નથી, એટલે અમે પોતે ખુદ બધા ઉત્સાહમાં છીએ. અને અમારી ટીમને જે લીડ કરે છે અમારા ડેપ્યુટી કમાન્ડન્ટ છે ભુવનસિંહ સર અને અમારી જે રેલીના જે ગાઈડ ચાલે છે અમારા આસિસ્ટન્ટ કમાન્ડન્ટ સાગર પાટીલ સર, એ બધાનો અમને ખૂબ ખૂબ સહકાર અને સાથ મળ્યો છે. ટીમને એક સાથે લઈને ચાલ્યા છે. ફૂલ ઉમંગ અને ઉત્સાહથી અમે આજે આ કચ્છની પાવન ધરા પર પધાર્યા છીએ. તો અમે ખુદ અને ચાર આ મહિલાઓ અમે ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
Jai Hind. Myself Sagar Patil, Assistant Commandant.
ये जो बाइक रैली है, इसकी शुरुआत 9 नवंबर 2025 को BSF director general Shri Daljit Singh Chaudhary इन्होंने करी थी और इस रैली जो है ये 19 तारीख को, यानी कि कल, ये भुज पहुंच के समाप्त होगी। इस रैली के जो मेन उद्देश्य ये है कि BSF की स्थापना जो हुई थी वो 1 दिसंबर 1965 को हुई थी और इसी साल BSF को 60 साल पूरे होने वाले हैं। तो BSF के हीरक जयंती के उपलक्ष्य पर हम ये BSF motorcycle rally निकाल रहे हैं और इस रैली द्वारा हम जो लोकल पॉपुलेशन है, बॉर्डर पॉपुलेशन है, उनमें कुछ संदेश दे रहे हैं। जैसे BSF का जो पिछले 60 साल में कंट्रीब्यूशन रहा है, be it 1971 war, 1998 Kargil war और हाल ही में जो सफल ऑपरेशन सिंदूर रहा है। साथ ही में BSF सिर्फ बॉर्डर्स पे नहीं बट इंटरनल सिक्योरिटी ड्यूटीज भी करती है, जैसे इलेक्शन ड्यूटीज हो गया या फिर डिजास्टर मैनेजमेंट में कहीं भूकंप आ गया, कहीं फ्लड्स आ गए, तो BSF अपने कार्य पर तत्पर रहती है और हर हर तरीके की लोगों की मदद करती है। BSF का जो रोल रहा है राष्ट्रीय एकता बनाने में, वो सराहनीय रहा है और ये रोल जो है हम लोगों तक पहुंचा रहे हैं। और साथ ही में फिलहाल हाल ही में जो देश में नशा का जंजाल जो जकड़ा हुआ है, जिसके वजह से यूथ्स इस जंजाल में फंसते जा रहे हैं, जिससे यूथ ही नहीं बट देश भी खोखला होते जा रहा है। तो हम इस रैली द्वारा लोगों में जा जाकर, युवकों से बात करके उनको ये संदेश दे रहे हैं कि नशा छोड़िए, नशे से दूर रहिए और फिटनेस की ओर जाइए, सो that आपका ही नहीं बट देश के भी योगदान में, I mean development में अपना योगदान दे सके। साथ ही में इसी साल BSF ने ये जो हमने पहनी है डिजिटल पैटर्न कैमोफ्लेज, ये वर्दी इंट्रोड्यूस करी है और रैली के द्वारा हम BSF को, I mean press और लोकल जो पब्लिक है उनको ये भी संदेश दे रहे हैं कि अब से BSF इस वर्दी से पहचानी जाएगी। और साथ ही में हम जहाँ पे भी जा रहे हैं तो लोगों में ये संदेश दे रहे हैं, यूथ से अपील कर रहे हैं कि BSF एक बहुत बहुत बढ़िया फोर्स है। अगर आप एडवेंचर, स्पोर्ट्स और चैलेंजिंग लाइफ चाहते हो, अगर आपको खुद को टफ समझते हो, एक एलिट फोर्स का हिस्सा होना चाहते हो, तो प्लीज़ ज्वाइन BSF। आपकी लाइफ बहुत बढ़िया सी रहेगी with its own perks and privileges. जय हिंद।